માધાપરમાં એકસો પચાસ ચકલીઓનું રહેણાંક બનશે ચબૂતરો. માધાપર યક્ષ મંદિર સામે આવેલ શ્રી પરશુરામ મંદિર નજીક પ્રાંગણમાં એકસો પચાસ ચકલીઓ વસવાટ કરી શકે તેવો આકર્ષક ચકલીઘર ચકલીઓ માટેનું આશ્રય સ્થાન બની રહ્યું છે. આ ચકલી ઘરમાં માનવજ્યોતના એકસો પચાસ માટીના ચકલી ઘરો ગોઠવવામાં આવ્યા છે. પાંચ ફૂટ ઊંચાઈ ધરાવતા સુરક્ષિત ચકલી ઘરમાં ધીમે ધીમે ચકલીઓ આવજાવ કરતી થઈ છે. દાતાશ્રી માવજીભાઈ લખમણ ગોવિંદ કેરાઈ અને ધર્મપત્ની રાધાબેન માવજી કેરાઈના સહયોગથી નિર્માણ પામેલ ચકલીઓ માટેનું પાકું સિમેન્ટનું ચકલીઘર બનાવી અપાયું છે. કબૂતરો માટે ચબૂતરા ઠેર ઠેર જોવા મળે છે, જ્યારે અહીં એકસો પચાસ ચકલીઓની રહેઠાણની વ્યવસ્થા સાથે ચકલી ચબૂતરો ચકલી ઘર દાતાશ્રીએ બંધાવી આપ્યું છે. માધાપર ભગવાન શ્રી પરશુરામ મંદિર પ્રમુખ મહેશભાઈ વ્યાસ, નરેન્દ્રભાઈ વ્યાસ, દાતા માવજીભાઈ કેરાઈ, રાધાબેન કેરાઈ, માનવજ્યોતના પ્રબોધ મુનવર, શંભુભાઈ જોશીએ આકર્ષણ ચકલીઘર નિહાળી દાતાશ્રીના કાર્યની અનુમોદના કરી હતી.